ટીન ટકા ડમ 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 ડમ.
હે મામાર કકુડો વેણવા જાવું રે.
ટીન ટકા ડમ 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 ડમ. ટીન ટકા ડમ ડમ. ટીન ટકા ડમ ડમ. ટીન ટકા ડમ ડમ.
ઓહો, ઉલડા છે, ઉલડા દોવા હાલતા નથી અને મફત ખાણ ખાવું છે. તારા બા એ ખાણ કર્યું છે. ઓહો, મફતનું ખાણ તો પોટા દેવી ચીપરી છે, પોટા દેવી. બરો જલ્દી તમને હાલો બરો, તમે એમ નહીં છૂટો. આ હવે દોવા હાલ છે, હવે ઉભા રહો. હા, ઓહો, ભટકે છે આરી. પણ ઊભી તો રે, ઊભા તો રો. દોવા હાલે એવું લાગતું નથી. લે ખાપો ખાપો, વગર ખાણા દોવી. આ આ ભેંસે કે શું છે? પણ મારા કાકા એવું દૂરું આલ્યું છે ને, ગતું દુવા હાલતું નથી. ઊભી રે, ઊભી રે.
ચીન ટકા ડમ ડમ. ચીન ટકા ડમ ડમ. ચીક ડબા ડમ.
અરે ભઈલા,
ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ. ચીક ટકા ડમ ડમ.
ભાઈ થઈ ગયો.
ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ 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 ડમ. ચીક ટકા ડમ.
અલા પણ કોણ છે તું?
ચીક ટકા ડમ ડમ.
એ ઉભા રહો, ઉભા રહો, તું કોણ છે?
ચીક ચીક ટકા ડમ ડમ.
પચામ આમ થાય છે, ગાંડા કેમ થાય છે?
ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ.
આ ક્યાંથી આવ્યું છે આવું છે ગાંડું?
ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ.
એ તો ભેં દુવા આવતી નથી.
ચીક ટકા ડમ ડમ.
બોલો ડમ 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 ડમ, તારો બા ડમ ડમ.
ડમ. ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ.
અને હમણાં ડમ ડમ આલું પાથરું મને.
ચીક ટકા ડમ ડમ.
એટલે ઉભા રહી ડમ ડમ.
ચીક ટકા ડમ ડમ.
આ એક ભેં દુવા ના આલે મકા ઉપર ડમ ડમ આલો ઉપર ડમ.
ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ ડમ. ચીક ટકા ડમ.
આ ડમ ડમ તે હે ડમ ડમ. એક તો ભેં દુવા આવતી નહીં. ડમ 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 બોલી છે હવે.
ચીક ટકા ડમ ડમ.
હારી બોલે. આખા દાડા ની છે, આખા દાડા હું ભેહું ને પોટકા લાખું છું તો હારી દુવા આવતી નથી. તું ડમ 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 ડમ. ઉભો રે.
ચીક ટકા ડમ ડમ. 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 ચીક ટકા ડમ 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 ડમ. ચીક ટકા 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 ડમ ડમ. ચીક ચીકા ડમ ડમ. ચીક ચીકા ડમ ડમ. ચીક ચીકા ડમ ડમ. ચીક ચીકા ડમ. ચીક ચીકા ડમ ડમ. ચીક ચીકા ડમ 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 ડમ.
આમ ઘોડી હજી કાનુડાની પંદર દાડાની વાર છે ને તું ભાદરી મોસી સડકી ઉતરી જશે.
પણ ભલે એકલી વાર મારે હાલ દાવું છે.
ના ઉતર, તું ઉતર નાસી.
જો મેલવા આવું નહીં આવ્યું ના આવું ને તો ના પાડજો ને કે
ના ના નથી આવું ગતું. પંદર દાડાની વાર છે. ના ના, તું તારા તારી જાત રે જા.
ખબર છે ને બાલિયાની મારી કો ખબર કરી પગ ફોંતો છો, ખાવા છે ને હું ના મારા તો હાલ આવું મેલો મેલો.
ભલે ભલા મેં ખાતા એ એ જગ્યા તો સાવા કરે હું ના હજી પંદર દાડાની વાર છે એમ ભાદરું ભાદરું ના પણ ભાદરી ભાદરી ઉતરી ને મારે ગામ જાવું છે.
તમે મારા હાથની માર ખાશો.
અરે માર છે નિશાની
રાજભાઈ આગળ
હું અને બેલતા હું
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક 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 ચકા ડમ ડમ ચીક ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક
આ શું પણ શું છે આ ચીક દીક દમ દમ દમ? એટલે ક્યાં વાત થાય તું અહીંયા? પણ એ શું પણ શું ચીક દમ દમ
આ શું છે?
ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક
પણ આ કે
જો જો
ચકા ડમ ડમ ચીક ડમ ડમ ચીક ડબા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ડમ
જા જા
ચીક ચકા ડમ ડમ
લે રાત ને કઈ હું વાત છે પછી ચીક દબા ડમ ડમ વાળી ચાલ જાય તું અહીં જાય નકર લે પણ ચાલ બીજી બારી વાત થાય તું જાદી એટલે આને
હોય ડમ ડમ
ચીક ચકા ડમ ડમ
નેકલ નેકલ લે ચીક ચીકા ડમ ડમ મને લાવા દી
ધાડો મેલો.
જા તું આઈ આઈ ખાઈ જા પણ જા ચીક ચીકા ડમ ડમ વાળી
ચીક ચકા ડમ ડમ
આ ડમ ડમ એક તો આ લોચી જાય ના પહેલા તો ના એ મુઆ
એ મારે કકુડા વેણવા જાવું છે. હો હો હો, મારે કારેલા વેણવા જાવું છે, કકુડાનું શાક ખાવું છે. મારે મીઠુડી હારે મન મને તો બે ગીત ગાવું છે. ઘોરેલો નડ્યો, ઘોરેલો ચો કોઈ ખાય છે?
ચીક ચકા ડમ ડમ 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 ચીક ચકા ડમ ડમ
એ શું મળી માં? હોય આ રહ્યું કકુડો તો મળી ને
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
તો ખાવા પણ મેં જા મુવા શરમ શેક ને કુકની બારી લુવે છે મોઢા
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
જા ખસ. હવે ડમ ડમ નથી, ભમ ભમ થી.
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
હે એ તો ડબલે લાવા જા, એ તો ડબલે લાવા જામકા ભૂરો બન.
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
હોવે વેરશીબા મને શરમ આવે. હૌશીબા હૌશીબા તો અમકા જાસે પૂરા લેવા.
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
હે હોવે પહોંચ્યો બોરો વણવા.
ચીક ચકા ડમ ડમ
હે ઓ પણ આ તો ઘોરી નથી.
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ.
એટલે હોવે આ તો કકડો શાક છે ને, ખાવા આવજો. હેલો હે શું કહું છું તમે, શું કહું છું?
આ બાયડી આ બ- ચીક ચકા ડમ ડમ
દેખાબાનું કરો. હોવે મફોબા
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ.
હાડે ડમડમ. હોવે આમાં છોકરા ડમ દે, આમાં છોકરા ડમડમ ગમે છે હો.
આ બાયડી નથી સહન થાય બા.
તમે કકુડો બનાવો.
ચીક ચકા ડમ ડમ. આ બાયડી નથી હારી હો, બીજે જવું પડશે.
હે કકુડો કોણ હતું આ પૈસા ખબર ના પડી મારે. શું એ મારે દલડા મેચિંગ કરવો છે. હો હો હો, મારે દલડા મેચિંગ કરવો છે.
દળા નહીં કપડો
ઈ વરસાડી.
એટલે કંકુડી રોમ રોમ.
હા, આજ ચીક ડમ ડમ.
એટલે એ શું નવું આવ્યું છે?
એટલે શીખે શું નવું
એક ગાંડો આવ્યો તો મેં તો યો આવ્યો એવું આવ્યો ને એવો બેટો ઉડ્યો છે.
તારા પાસે આવ્યો તો?
હું જ તો
એટલે મારા પાસે આવીને શીખે શું કહેતો? ચીક ડબા ડમ ડમ એવું ભૂરો બમ કાચા.
એ કંઈક નવું આવ્યું છે ને એટલે હું જ અને તું શું કરે હવે?
હો, તારા પાસે આવ્યો તો એમ? એટલે કકુડા વેણું અરે હે બોલો આટલા કે તમે તો માર ધણી ક્યાં વળ જશે વાડે વેણ આવતી રે.
ઘોલો છે અહીં તો ઘોલો ગાંડી અહીં ક્યાં કકોડા છે.
હું વેણવા આવ્યો.
એટલે તારા ધણીને કહે કે કુવામ પડ, તું કુવામ પડી જ પડી.
હું શું કોરી છું?
હા
અડધી ચીક ડબા ગોતી આવું.
જાવ છે
હાજી દાતા. એટલે આ તો પણ શીખે શું નવું આવ્યો છે? ચીક ડબા ડમ ડમ કે છે
એવું તમે કંઈક ધણી નો ના લાવતા હેડો.
આમાં દૂધી કકુડા કેટલા વેણ્યા મેં?
તમે રડ બગડ્યો છો અમે પણ રડ તેમાં આગળ તો હેડ કપડા પાસ
પણ એ તો ખરા કકુડા કેટલા વેણ્યા? પણ રોજ ખરા પણ નથી કેટલા છે?
હે તારી માસીને તરલો થાય. આ કકોડા છે ઘોલા છે ઘોલા.
મારો બેટો આજકાલ બાયડીયાનો રાત હેડવા માંડ્યો હો. કારણ કે બાયડીઓ કરે એમ આપણે કરવું પડે, ઈ કે એમ કરવું પડે. આપણે તો થઈને કે બાયડીયાના ગોલા આ છે. એકને તો મઢ કાઢીને મેલી, કકડો વેણવા મેલી છે ને મને કે તમે હેધણા ફાડો. હવે બાયડીયાને હેધણા ફાડવાના આવે અહીંયા આપણા આવે કઈ? હે, આ વાળી ચીયું આયરું છે.
ચીંક ટકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
આ નથી ગોળિયા ફોળિયા તો ભણવા જાતા જ તો હો તમે તાર.
ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ
આ ચિયાનો છે? આ ગાંડું મને તો લાગે નક્કી આ શેખલાનો લાગે.
ચીક ચકા ડમ ડમ.
શું ચીક ટીકા ડમ ડમ?
सबका मस्तक हम एक ही है। टिक टका डम डम
એટલે આ ચિયાનું છે? મને જ લાગે આ કપૂરાનું લાગે. હું તો કપાળ્યું તો જાતું રહેતી હો અહીંથી.
टिका डम डम टिक टिका डम डम
અને આ લુગડા તે ચિયા દેશના લાયા છે આમાં? ઓહો હો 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 હો, આ શું કરે તું?
चिक टिका डम डम चिक टिका डम डम
પણ એનો મતલબ શું?
टिक टिका डम डम
આને તો નક્કી ગામના કુવામાં લાખવું પડશે હો.
टिक टिका डम डम
વરસાડી ઓલે ડમ ડમ મજા આવ્યો તું.
બોલ કંકુડી આય આયો એનો તો પહોંચ્યા કાઢી નાખો.
चिक टिका डम डम
એટલે આ ચાંથી આવ્યો છે ગાંડું, આને ભોઠાવવું પડશે હવે હો.
चिक टिका डम डम हा
હે જયપાલ પપ્પા આ આ ક્યાંથી આવ્યું છે?
બોલો, આ ચીકર હવે મારા કને ચા નું જીક ઢકા ડમ ડમ, ચીક ઢકા ડમ ડમ.
હે
આણે તો હું દાદીની કાનડું રમવા તે મારા ધણીને પાછો વાલ્યો.
હા, ચમ પાછો વાલ્યો તારા ધણીને એમાં?
આ જુઓ ખોળામાં બે તમારે બહુ કને
એ ગાડો આયુ આયુ એમ આમના બે
પણ એ સાંભળો તો ને, મને કકડો વેણવાની હાજ માને તો આયું ને કે હવસી બાચા જ્યાં મેં જ્યાં પૂરા લેવા
શું ચણે ચમ શું કર્યું તું?
ડમ ડમ થાથા કરે છે ડમ ડમ
હું હાથું હીરું કે ડમ ડમ મેં કીધું કોઈ ચા ટમટું
શું થાય છે? હે લે ગાંડું,
चिक टिका डम डम
લો ડમ ડમ.
છે ને.
આ તો માથું ખાઈ ગયું. તો આ તો ચાર નું મારા કને ચીક ચીકા ડમ ડમ, ચીક ચીકા ડમ ડમ.
चिक डम डम सबका मस्तक हम एक ही है। टिक टिका डम डम
હવે શું કરવું આનું આપણે?
આ આગળ આ વેફરા કાપવા પડશે પાછા હમણે.
આ શિખર ચિયાનું ગાંડું છે, હવે મારે આને ભોંઠાવવું પડશે.
चिक टिका डम डम
જોકતા જો મના જતા પાછો
હે
મારો ભાંઠો થાડવા છે ને.
અને
હા હા, હવે તમે તારે બૈરન તમારે ભેગા મારો, બૈરન તમારે. એટલે પણ
બીજા બીજા
આને ક્યાં મારો હુમલે જો કને.
ચાલે હમણાં આવતી. ઓય ઓય આય ઓય આય, આમ ઊભું રાખ.
આ તારો ધણીએ ગાંડો.
ચીક ચકા ડમ ડમ જો જો ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ ડમ ચીક ચકા ડમ.
તું રહેતી ને ત્યાંથી. જો જો જો, તમે જો શું જોઈને ઊભી છો? નથી મને જીવાનું.
એ આને જે આને આને.